હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પડવાળી ઘઉંના લોટની ફરસી પૂરી બનાવીશું, જે એકદમ સોફ્ટ બનશે અને ખાવામાં તો એકદમ ટેસ્ટી લાગશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ઘઉંના લોટની પૂરી બનાવવા માટે મેં 2 કપ ભરીને ઘઉંનો લોટ લીધો છે. કોઈ પણ વાડકીનું જ માપ સેટ કરી લેવાનું. 2 મોટી વાડકી લોટ લેવાનો, ઘઉંનો ઝીણો જે આપણે રોટલી કરીએ છીએ તે જ લોટનો ઉપયોગ કર્યો છે. અને તેમાં 2 ચમચી ચણાનો લોટ એડ કરવાનો. ચણાનો લોટ એડ કરવાથી પૂરી ટેસ્ટમાં સરસ લાગશે. અને 2 ચમચી ઝીણો રવો એડ કરવાનો. ઝીણો રવો જ એડ કરજો, જે મોટી સોજી આવે છે તેનો ઉપયોગ નથી કરવાનો. રવો એડ કરવાથી પૂરી સરસ ક્રિસ્પી બનશે. અને 2 ચમચી ઘી એડ કરવાનું. ગરમ કર્યા વગરનું જ ઘીનો ઉપયોગ મેં કર્યો છે, કેમ કે આપણે પછી લોટ શેકવાનો છે એટલે ઘી સરસ ગરમ થઈ જશે. અને તે જ 2 ચમચી ભરીને તેલ એડ કરવાનું છે. તો 2 ચમચી ઘી અને 2 ચમચી તેલ એડ કરીશું. અને હવે આપણે લોટને શેકી લઈશું. તો મેં પહેલાં ગેસની આંચ ફાસ્ટ રાખી છે, કેમ કે કઢાઈ ગરમ થઈ જાય પછી આપણે મીડિયમ આંચે આપણે લોટને શેકી લઈશું. લોટનો કલર ચેન્જ નથી કરવાનો, ફક્ત આપણે લોટને ગરમ જ કરવાનો છે, એટલે 3-4 મિનિટમાં સરસ લોટ શેકાઈ જશે. બસ જો આ રીતનો લોટ શેકાઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી દેવાની અને લોટને એક વાસણમાં કાઢી લઈશું, જેથી ઠંડો થઈ જાય. અને હવે અંદર એડ કરવા માટે મેં 1 ટીસ્પૂન જીરું લીધું છે અને 1 ટીસ્પૂન મરી લઈશું. તો ખલદસ્તામાં એકદમ દરદરું સરસ આપણે વાટી લેવાનું છે. મિક્સર જારમાં પણ દરદરું વાટી શકાય. તો મેં ખલદસ્તાનો જ ઉપયોગ કર્યો છે વાટવા માટે. અંદર એડ કરી દઈશું લોટમાં. અને 1 ટીસ્પૂન કરતાં થોડોક ઓછો અજમો હાથેથી મસળીને એડ કરીશું. અજમાની ફ્લેવર પણ સરસ આવે છે પૂરીમાં. બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. તો મેં 1 ટીસ્પૂન અથવા તો 1 નાની ચમચી ભરીને મીઠું એડ કર્યું છે, પણ તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી શકો છો. મીઠું એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરીને લોટને બાંધી લઈશું. જે 2 વાડકી ભરીને આપણે ઘઉંનો લોટ લીધો હતો ને, તે જ અડધી વાડકી પાણી લેવાનું છે અને થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને બાંધી લઈશું. અડધી વાડકીથી જ લોટ બંધાઈ જશે પાણીથી, વધારે પાણીની જરૂર નહીં પડે. કઠણ લોટ બાંધવાનો છે, ઢીલું ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું, એટલે જ થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટને બાંધી દઈશું. કદાચ 1-2 ચમચી પાણીની વધારે જરૂર પડે તો એડ કરી શકાય. તો જો આ રીતનો આપણે સરસ લોટ મસળીને બાંધી લઈશું.
તો આ રીતનો કઠણ લોટ બાંધી દેવાનો. હવે આપણે લોટને ઢાંકીને 20 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી સરસ લોટ પલળી જાય અને આપણી પૂરી પણ સરસ બનશે. તો હવે સાટો બનાવવા 3 ચમચી મેં ઘી ગરમ કર્યું છે અને તેમાં 2 ચમચી ચોખાનો લોટ એડ કરીશું. જો ચોખાનો લોટ ના હોય તો કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકાય. સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ સાટો લગાવવાથી આપણા પડ પૂરીના એકદમ સરસ છૂટા છૂટા થઈ જશે અને પૂરી પણ સરસ ક્રિસ્પી બનશે. બસ આ રીતનો સાટો બનાવી દેવાનો. હવે 20 મિનિટ પછી આપણો લોટ પણ સારી રીતે પલળી ગયો છે, તો એને પણ આપણે મસળી લઈશું અને એક સરખા લુવા કરી લેવાના. જે રોટલી બનાવીએ એના કરતાં થોડાક મોટા લુવા કરી લઈશું. રોટલી જેવું જ પતલું વણવાનું છે, એટલે એ પ્રમાણે આપણે લુવા કરી લેવાના. તો જો મેં આ રીતે મીડિયમ સાઇઝના લુવા કરી લીધા છે. તો બધા જ લુવા બનીને તૈયાર થઈ ગયા છે. અને હવે પાટલા ઉપર તેલ લગાવી દઈશું અને વેલણને પણ સહેજ તેલવાળું કરી લેવાનું, જેથી આપણે રોટલી વણીએ ત્યારે ચોંટે નહીં. અને એકદમ સરસ પાતળું રોટલી જેવું વણી લેવાનું છે. તો એકદમ આસાનીથી વણાઈ જશે. લોટ સારો બંધાયો હશે બરાબર તો સરસ વણાઈ જશે. લોટ ઢીલો ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. જો ઢીલો હશે તો એટલી ક્રિસ્પી પછી પૂરી નહીં બને. તો આ રીતે મેં સરસ રોટલીને વણી લીધી છે. જો આ રીતનું તમે જોઈ શકો છો કે પતલું વણી લેવાનું છે. એ રીતે બધી જ રોટલી વણી લેવાની. ત્યારબાદ રોટલી ઉપર એકદમ આછો આછો પાતળો પાતળો આપણે સાટો લગાવી દઈશું. સાટાનું બહુ જાડું લેયર નહીં કરવાનું, એકદમ પાતળું જ લેયર કરવાનું છે. આખી રોટલી ઉપર આવી જાય તે રીતે સાટો લગાવી દેવાનો અને પછી ઉપર લોટ સ્પ્રિંકલ કરી લઈશું. તો મેં ચોખાનો લોટ હતો તે સ્પ્રિંકલ કર્યો છે. એના ઉપર બીજી રોટલી મૂકી દેવાની અને બીજી રોટલી ઉપર પણ સાટો લગાવી દેવાનો, એકદમ આછો આછો. તો આ સાટો લગાવવાથી એકદમ સરસ આપણા પડ અલગ પડશે અને પૂરી સરસ પોચી બનશે. તો ત્રીજી રોટલી પણ ઉપર મૂકી દઈશું અને ઉપર સાટો લગાવી દઈશું. તો આ રીતે ત્રણ ત્રણ રોટલી આપણે મૂકતા જવાનું અને પૂરીને બનાવતા જઈશું. બસ 3 રોટલીનું લેયર થઈ જાય એટલે આપણે રોલ વાળી લેવાનો. તો આ રીતે રોલ વાળી લઈશું. એકદમ ટાઈટ રોલ જ વાળવાનો, પહેલેથી ટાઈટ જ રોલને વાળતા જવાનું. જો આ રીતે.
તો તમે પણ આ રીતે ફરસી પૂરી જરૂરથી એકવાર બનાવજો. ઘઉંના લોટની બહુ જ પોચી અને એકદમ ટેસ્ટમાં સરસ બનશે અને એકદમ ક્રિસ્પી પણ બનશે. તમે એકવાર આ રીતે પૂરી બનાવશો ને તો વારંવાર તમે આ જ રીતે પૂરી બનાવશો. અને હવે આપણે નાની નાની પૂરીના લુવા કટ કરી લેવાના. જો તમે જોઈ શકો છો કે લેયર અલગ દેખાય છે. બસ આ રીતે આપણે નાની નાની પૂરીના લુવા અલગ કરી લઈશું, કાપી લઈશું. તો એકદમ મસ્ત ક્રિસ્પી આપણી પૂરી બનીને તૈયાર થઈ જશે. આ રીતે બધા જ રોલ વાળીને લુવા તૈયાર કરી લેવાના અને આ રીતે લાંબા શેપમાં આપણે વણી લેવાનું. જે લેયરવાળો ભાગ હતો તે ઉપર રાખવાનો વણવામાં. બસ આટલું જ આપણે વણવાનું છે. જો બસ આ રીતનું વણી લેવાનું બધી જ પૂરી અને પછી તળી લઈશું. એ જ રીતે બીજી પૂરી વણીને પણ બતાવી દઉં. તો લેયરવાળો ભાગ ઉપર રાખવાનો અને બસ આ રીતનું લાંબુ વણી લેવાનું છે. વણવામાં પણ બહુ વાર નહીં લાગે, ફટાફટ વણાઈ જશે. અને ગરમ તેલ થાય એટલે ગેસની આંચ મીડિયમ રાખીને પૂરીને તળી લેવાની. એની જાતે જ પૂરી ઉપર આવી જશે, ત્યારબાદ તેને પલટાવીશું. તો ગેસની આંચ મીડિયમ જ રાખજો, સ્લો ટુ મીડિયમ, તો પૂરી સરસ ક્રિસ્પી બનશે. જો ફાસ્ટ આંચે આપણે પૂરીને તળીશું ને તો પૂરી અંદરથી કાચી રહી જાય અને ક્રિસ્પી નહીં બને. પૂરીને પલટાવતા જઈને આપણે સરસ ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી તળી લેવાની. પૂરી તળવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની અને સરસ સ્લો ટુ મીડિયમ આંચે તળી લેવાની, તો સરસ પૂરી બનીને તૈયાર થશે. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી પૂરી બનાવજો, મહેમાનો બધા જ ખુશ થઈ જશે પૂરી ખાઈને, એટલી સરસ પૂરી બનશે. તો હવે આપણે પૂરી બસ આ રીતનો ગોલ્ડન કલર થઈ જાય એટલે કાઢી લઈશું. તો મસ્ત મજાની આપણી ક્રિસ્પી એકદમ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. એ જ રીતે બધી પૂરીને તળી લેવાની. તો તમે જોઈ શકો છો કે લેયર પણ સરસ અલગ દેખાય છે. તો મસ્ત મજાની ફરસી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે, એ પણ ઘઉંના લોટમાંથી. એકદમ પોચી પૂરી બનશે. જો કેટલી મસ્ત પૂરી બની છે ને. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.